નવરાત્રી પૂરી થતાં જ ફૂલોનો ધબડકો. ડભોઈ બોડેલી રોડ પર હજારો કિલો ગલગોટા ફેંકી દેવાયા. ડભોઈ તાલુકાના સીમરીયા ગામ પાસે ડભોઈ બોડેલી રોડ પર આજે સવારે ગલગોટાના ફૂલોના ઢગલે ઢગલા જોઈને લોકોમાં આશ્ચર્ય અને ચર્ચાનો માહોલ સર્જાયો. પીળા અને કેસરી રંગના આ ગલગોટા મેરીગોલ્ડ ફૂલોનો એક મોટો જથ્થો કોઈ ખેડૂત કે વેપારી દ્વારા રસ્તા પર ફેંકી દેવાયો હતો, જેના કારણે સમગ્ર રોડ ફૂલોથી છવાઈ ગયો હતો. ભાવમાં અચાનક મોટો કડાકો. આ ઘટના પાછળનું મુખ્ય કારણ ગલગોટાના ભાવમાં આવેલો ધબડકો માનવામાં આવે છે. નવરાત્રિના તહેવાર દરમિયાન આ ફૂલોની માંગ ખૂબ ઊંચી રહે છે, જેના કારણે તેના ભાવ આસમાને પહોંચ્યા હતા. નવરાત્રિ દરમિયાન ભાવ રૂપિયા 50થી 60 પ્રતિ કિલો. આજરોજ નવરાત્રિ પછી ભાવ રૂપિયા 10 પ્રતિ કિલો. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, નવરાત્રિના ઉત્તમ ભાવ જોઈને ઘણા ખેડૂતો અને વેપારીઓએ માલનો સંગ્રહ સ્ટોક કરી રાખ્યો હતો. તેને આશા હતી કે નવરાત્રિ પછી પણ ફૂલોના ભાવ સારા રહેશે અથવા ઓછામાં ઓછા નુકસાન નહીં થાય. વેપારીઓએ ખરીદી ન કરતા માલ ફેંકવાની નોબત આવી. જોકે નવરાત્રિ પૂરી થતાં જ ફૂલોની માંગમાં ભારે ઘટાડો થયો અને બજારમાં ફૂલોનો ભરાવો થઈ ગયો. આના પરિણામે ગલગોટાનો ભાવ ગગડીને માત્ર 10 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો. આટલો નીચો ભાવ થતાં વેપારીઓએ આ મોંઘો પડેલો સંગ્રહ કરેલો માલ ખરીદવાની ના પાડી દીધી. ફૂલો નાશવંત વસ્તુ હોવાથી જો તેને ઝડપથી વેચવામાં ન આવે તો તે બગડી જાય છે. લોભિયા ખેડૂતો કે વેપારીઓને પોતાનો માલ બગડી જવાનો ડર લાગતા નુકસાન ઓછું કરવાના હેતુથી આખરે એક ગાડી ભરીને હજારો કિલો ગલગોટાનો જથ્થો ડભોઈ બોડેલી રોડ પર સીમરિયા ગામ પાસે નિર્જન જગ્યાએ ફેંકી દેવામાં આવ્યો હતો.